નમસ્કાર પશુપાલક મિત્રો, પશુધન ચેનલ યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આપણે આજે પશુ વિશે વાત કરવાની છે. તો પ્રથમ પશુ આપણે આ ઓલાદ છે. આ આપણે પહેલો વેલો હતો, એમાંથી અત્યારે આધુનિક ટેકનોલોજીથી વેલો કેટલો સુંદર બને છે તે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. તો આપણે આ પ્રથમ વેલો છે, આ આઠ વેતર વિયાઈ ચૂકી છે. તો ચાલો તમને તેમનું બસુડા બતાવું, તેમનો વેલો બતાવું. બીજદાન કરવાથી કેટલો સુંદર વેલો બન્યો છે તે આપને બતાવવાનો પ્રયત્ન કરું છું. જે આપણે ઓલી આઠ વેતર વૈયાણી તેમાંથી આ બીજો નંબર છે. જોઈ શકો છો કેટલો સુંદર બીજદાન કરવાથી વેલો સુધર્યો છે તે આપને નિહાળી રહ્યો. પછી બીજી વાત કરવી તો આ પણ તેનો જ વેલો છે. એટલે એવું ન માનવાનું કે આપણી પાસે પશુ શિંગડા આવા છે કે જામતી નથી આપણને ભેં, તો એવું અત્યારે આ યુગમાં માન્યતા નથી રાખાય જેવું. કેમ કે અત્યારે બીજદાન કરવાથી આ તમે સામે જોઈ શકો છો કે કેટલા સુંદર વેલો થઈ શકે છે અને આપણે નજર જ નિહાળી દેવી છે. તો આપણે તમામ પ્રકારના, આપણે કોઈ પણ એક કોઈ ભેંસ લીધી નથી, તમામ આપણા ઘરનો વેલો છે અને બીજદાનના વેલા છે. કોઈ ફાંકા ઠોકવાના નથી. આ તમારી સમક્ષ રજૂ છે જે છે કાંઈ. ધન્યવાદ.